સમાચારોમાં આગળ વાત કરીએ તો મહુવા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર મુસાફરોને ભારે મુશ્કેલી પડી રહી છે. ભાદરા નજીક નદી પર નવો ઊંચો બ્રિજ બનાવાઈ રહ્યો છે, જેના કારણે જૂનો બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. તાત્કાલિક વ્યવસ્થા તરીકે બનાવાયેલ ડાયવર્ઝન વરસાદી પાણીમાં વારંવાર ધોવાઈ જાય છે, તો ભારે વરસાદ બાદ સતત ત્રીજા દિવસે પણ આ માર્ગ બંધ રહ્યો છે. પરિણામે વાહન ચાલકોને 20થી 25 કિલોમીટરનો લાંબો ફેરો કરીને જવું પડે છે. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ સમારકામની કામગીરી હાથ નથી ધરાઈ, જેના કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળે છે.
મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં 2 દિવસ બાદ પણ હજી વરસાદે વિરામ નથી લીધો. ત્યારે વાત કરવામાં આવે તો મહુવાથી સાવરકુંડલા સ્ટેટ હાઈવે જે રોડ છે, હાઈવે રોડ અત્યારે હજી સંપૂર્ણપણે બંધ જ જોવા મળી રહ્યો છે, કારણ કે જે મહુવાથી સાવરકુંડલા જતા જે માર્ગમાં જે નદી નાળાઓ છે, નદી નાળાના જે પુલ બનાવવામાં આવી રહ્યા છે, તે પુલ બનાવવાની સાથે ભાદરા નજીક જે ડાયવર્ઝનો કાઢી દેવામાં આવ્યા છે. ડાયવર્ઝન કાઢવાની સાથે આ મોટા પાણીનો પ્રવાહ આવી જતાને સાથે જ આ ડાયવર્ઝનો ધોવાઈ ચૂક્યા છે. અને અત્યારે જે મુખ્ય માર્ગ તરીકે ઓળખાતો જે મહુવા અને અમરેલીનો જોડતો મુખ્ય માર્ગ સ્ટેટ હાઈવે જે છે તે સંપૂર્ણ રીતે ધોવાઈ ચૂક્યો છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે મુખ્ય માર્ગ ધોવાતાની સાથે જ અત્યારે કાદવ અને કીચડ જેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કાંઈક ને કાંઈક અત્યારે વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે કહી શકાય કે મહુવાથી જે જતી હોય એસટી બસો, જે લાંબા રૂટની બસો હોય છે, મહુવાથી રાજકોટ, સુરેન્દ્રનગર, જે જામનગર તેવા રૂટોની બસો હોય છે, તે રૂટોની બસોને કાંઈક ને કાંઈક અત્યારે પરેશાની કરવાનો વારો આવી ચૂક્યો. ત્યારે આમ લોકો હેરાન હેરાન પરેશાન થઈ જવા. ઇન્ડિયા દસાડિયા.